Chhotaudaipur police station હદ વિસ્તારમાંથી 2 માસ અગાઉ ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને પકડી પાડતી બોડેલી police. Police sub inspector DK Pandya, Bodeli police station નાઓને મિલકત સંબંધી તેમજ વાહન ચોરીના ગુના અટકાવવા સારું આપેલ સૂચના આધારે બોડેલી પોલીસ સ્ટાફના માણસો ધોળકિયા ત્રણ રસ્તા પાસે હાઈવે ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક ઇસમ જબુ ગામ તરફથી મોટરસાયકલ સાથે શંકાસ્પદ હાલતમાં આવતા તેને રોકી પૂછપરછ કરતા વાહન માલિક બાબતે પૂછતા સંતોષકારક જવાબ નહીં આપતા સદર મોટરસાયકલને પોકેટકોપ મોબાઈલ વડે સર્ચ કરતા છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ 379 મુજબનો ગુનાના કામે ચોરાયેલ ગયેલ મોટરસાયકલ હોવાનું જાણવા મળતા મોટરસાયકલ સાથે એક આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.